લાય એક તારો હાથ લાય લાય, thank you.
હા, Thank you, જો thank you.
તો રામ રામ ગાઈસ, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. આપણા વિડીયો જોતા હોય બધા મજામાં જ હોય. અને આ રહ્યો જો આપણો ભાઈબંધ.
હેલો, કેમ છે બધાને? રામ રામ. અત્યારે જો અમે હાલી નીકળ્યા છીએ, કેમ કે અત્યારે ગાડી છે નહીં એટલે થોડુંક હાલવાનું કરી, કેમ કે કેટલા દિવસથી અમે હાલીને તો ન, તમને એવું બધું તો ન દેખાતું કે અમે હાલીને જતા હોય. પણ અત્યારે જો અમે હાલી નીકળ્યા છીએ અને અમારા 2000 સબ્સ્ક્રાઇબર કમ્પ્લીટ થઈ ગયા છે, એટલે બધાને thank you પહેલાં તો એ વાતનો, કેમ કે 2000 થઈ ગયા એટલે બધાને thank you.
Thank you guys.
અને આવી જ રીતે અમને સપોર્ટ કરતા રહેજો અને અમારા વિડીયો તમને હજી મજા આવશે એવી રીતે અમે બનાવશું અને તમને ક્વોલિટી સારી પણ દેવા બધુંય કરશું. અને હવે તો જો અત્યારે હાલી નીકળ્યા છીએ, તમે જરીક નજારો જોઈ લ્યો, અહીંનો નજારો દેખાડજો ભાઈ થોડીક વાર બધાને. અરે અરે અરે, એ ભાગી ગયું લે. એ ભાઈ વિડીયોમાં જો, મારા વિડીયોમાં એ આવી ગયું છે. હવે તમને જો 2000 દેખાડ દે ઉભો રહો
અને ગાઈસ, તમારા બધાને thank you. અને હું કહું, મારાથી કાંઈ કહેવાતું નથી એટલું તમારા બધાનો આભાર, thank you કે આપણા 2000 સબ્સ્ક્રાઈબર તમે આજે પૂરા કરી દીધા. ગાઈસ જો, ગાઈસ નહીં ભાઈ, તમે બધા ભાઈ જો, ભાઈ, કાકા, મામા, મારાથી મોટા હોય તો કાકા, મામા, નાના હોય તો મારા નાના ભાઈ, મોટા ભાઈ, બધાય તમારા બધાને thank you.
ભાઈ, બધાને બધાને અરે અરે
ને આની જાય જો તમે સપોર્ટ કરજો, આપણે 2000થી 2 લાખ કરશી ને 2 લાખથી 2 મિલિયન કરશી, એવો એક ટાઈમ આવશે.
સપોર્ટ કરતા રહ્યો. ટાઈમ મોટો આવશે, ટાઈમ જો આવશે તો અમારોય મોટો આવશે. પછી જોવો તમને બધાને મજા આવી ગઈ છે.
અને આપણે હેને ગાઈસ બધાને સપોર્ટ કરવા વાળા છીએ, આપણે એક આગળ વધીને એવા નથી.
હા જોઈ લે, આ જોઈએ, બધાને દેખાડ દેજો, બધાને દેખાડ દેજો, બધાને દેખાય છે. હા ભાઈ દેખાડ દે, જોઈ દેખાડ
ઉભા રે મુલ્લો, જોઈ લ્યો ગાઈસ, આપણા તો 2000 ફોકસમાં ઉભો રે, જોઈ લ્યો ગાઈસ, તો આપણા જો 2K થઈ ગયા હે, એના હાટું તમારું thank you.
દેખાડ દેખાડ રખો. હા હા, thank you. બે તો હજી તમને કહીશ thank you કે ભાઈ આટલો 2000.
આમ અમારા મનમાં શું થાય ને ગાઈસ, એ તમને જો અત્યારે જો અમને નીચે રસ્તો નથી દેખાતો આ લાઈટ વાહે જો
હા હા રસ્તો, કેમ કે અત્યારે છે, જોઈ લ્યો તમે રસ્તો જો અત્યારે છે કેવું તમને કહીને તો, કેમ કે અત્યારે 500 સબસ્ક્રાઈબર એ બહુ આમ બહુ મુશ્કેલ છે અત્યારે કહીને તો, અને 2000 અમારા માટે મોટા છે, તમને એમ લાગતા પણ હા
પાંચ. હા, અરે અને એવું નથી ગાઈસ, અમે આની પહેલાંય બહુ મહેનત કરેલી છે. અમારે એમાં 500 સબસ્ક્રાઈબર નથી થયા, 200 300 બસ અટકી ગયા હતા. અને હાથ પેલે કોણ જાણે અમને કઈ ઓલો અનુભવ નહોતો, ભગવાને અમને પાછો રસ્તો બતાવ્યો કે આ કરો, તો અમે પાછું કરવા માંડ્યા, તો પાછું જો અત્યારે એમાં 2K થઈ ગયા તમારા બધાના સહકારથી.
અનુભવ નહીં પણ હા. અને સાહેબ હું તમને એમ કહીશ કે અમારા જો 10,000 સબસ્ક્રાઈબર થાય ને એટલે અમે કંઈક સ્પેશિયલ કરવાના છે.
Thank you.
10,000 સબસ્ક્રાઈબરે, હા 10,000 સબસ્ક્રાઈબર થાય કરી, તમે જોઈ લે જલ્દી અમારા 10,000 થઈ જાય ને બસ.
કાંઈક જો નવી બહુ નવા જૂની કરવાના, મોટા પાયે થાય નવા જૂની તો.
બીજું તો હવે શું કે બાકી તો નજારો જો, બાકી તમને કઈ લાગતું હોય તો કમેન્ટ લખો અમારો.
અને આજે અમારી પાસે નથી ગાડી કે નથી કાંઈ, એટલે હા અત્યારે અમારી પાસે હું બધા ભાઈબંધુ અત્યારે થોડાક બિઝી છે એ બધા, રવિભાઈ ને એ બધા અત્યારે કંઈ કોઈ નથી આવી ગયા, ગોલુભાઈ ને એ બધા, એટલે
હા હા, દોસ્તાર નથી ગાડી એમ છી બે અત્યારે તો.
બાકી તો તમે કયો બીજું તો શું, બાકી તો અમારું જે હાલતું જ રહે. કમેન્ટ લખતા રહ્યો, લાઈક લખતા રહ્યો.
કોમેન્ટ ગાઈસ, આજે યાર પહેલી વાર યાર તમને કહું યાર, ખાલી 5 કોમેન્ટ યાર લખજો, ખાલી 5.
હા, 5 કોમેન્ટ લખો યાર, કોક અમને કોમેન્ટ લખો યાર.
કોંગ્રેચ્યુલેશન રાહુલભાઈ, અક્ષયભાઈ, એવું ભાઈ ગમે લખો, ખાલી 5 કોમેન્ટ લખજો યાર, એટલે અમને થોડોક આમ સપોર્ટ થાય કે ના
ના, ઈ પછી તમારી રીતે, એવું નથી, પણ કોમેન્ટ લખો યાર. હા, સપોર્ટ થાય એમને ભાઈ, કે ભાઈ નહીં અમારા વ્લોગ જોવે છે, બધાને મજા આવે છે.
અમે અત્યારે કેટલી ખુશી છે ને ગાઈસ, અમે કહી નથી શકતા તમને.
હા, અને તમને વિડીયોમાં કઈ પ્રોબ્લેમ લાગતી હોય તો એ પણ કોમેન્ટમાં કયો. તમને અવાજમાં કઈ પ્રોબ્લેમ લાગે, ક્વોલિટીમાં પ્રોબ્લેમ લાગે તો કયો અમને.
હા, અમે ધીમે ધીમે બધી અમે કોશિશ કરી જ છીએ બધું ઓલું લાવવાની, ખરખું કરવાની.
પણ ધીરે ધીરે બધું થશે, જોજો.
આપણે થોડું ઘણું આપણા બે કે થયા ને તો આપણે થોડું ઘણું આપણી ઓજરી પ્રમાણે આપણે બધા મૂંગા પ્રાણીની આપણે હેલ્પ કરશું આપણી ઓજરી પ્રમાણે.
હા, હેલ્પ કરશું, હેલ્પ એટલે મદદ, મદદ. હા, એમ.
અત્યારે અમારી જેટલી તાકાત છે ને એની પ્રમાણે. બીજું તમે કયો હોય
બાકી તો તમે કયો, બાકી તો અમે હાલતા હાલતા જઈએ અત્યારે તો.
જોઈ લે, જો માં જો બધું જો નવી સોસાયટી બને છે અત્યારે. આમ બે એમાં હાલવા નીકળ્યા, બીજે તો અમે બે ક્યાં જાય.
હાલવા નીકળ થઈ તો
આજે એક તો જો ગાડી નથી કઈ, ભાઈબંધો બધા બીજી છે બિચારા બધા.
ઈ હે કોક કરી દિવસે.
એટલે પછી અત્યારે અમે જો 11:30 વિડીયો બનાવી, હું તો હા ના 11:10 થઈ.
11:30 થઈ ગયા. હા, ના 11:30 નથી યાર, 11:10 થઈ હજી તો. જો
હા, એટલી 11:30 જ ગણાય ગયા છે આમ કે આમ 20 મિનિટ.
ઈ તો હે ભાઈ, હવે 20 મિનિટ એટલે 11:15 રખાય.
હા, અમે હતા ઘરે તો હું આવ્યો ને બહાર તો અક્ષયભાઈ કહેતા કે 2K subscriber થઈ ગયા.
હા, બે મેં જ જોયું, મેં વિડીયો આવી હું જોતો તો મારા 2K થઈ ગયા. એટલે મેં રાહુલને કીધું, મેં 2K થઈ ગયા, એટલે એને ખબર નહોતી.
એટલે મને નહોતી ખબર, મેં જોયું પછી એટલો હું રાજી થયો ને મનમાં ને મનમાં, હા હા હજી તમને હજી હું બતાવી ન શકતો હજી હું કેટલો રાજી થયો ને.
હવે શું કરીએ કે આપણે, ઓ અમે રાજી બહુ થયા હવે કહી દે. હા, રાજી અમે હરખા થયા, ભલે અમારા 2000 થયા પણ અમે રાજી હરખા થયા.
ગાઈસ 2000 કોક દી 2 લાખમાં થાય ને.
થાય થાય,
બધાય યુટ્યુબર નીચેથી જ શરૂઆત કરી હોય ને, ડાયરેક્ટ તો કોઈને 2 મિલિયન ન હોય.
નીચેથી જ થયું હોય બધાને.
ચાલો ગાઈસ, તો આની જ્યારે આપણે વિડીયોને કરી ખતમ.
હા હો,
વિડીયો જ હતો કારણ કે બ્લોગ તો આને ન કહેવાય આપણે.
હા, એ પણ કઈ હગી અમે ના નથી.
બ્લોગ તમને કાલે થોડીક મજા આવશે, કાલે આપણી જેટલી ઓજરી પ્રમાણે આપણે કંઈક નવા જૂની કરશી.
કાલે કાલે.
Thank you તમારા બધા સપોર્ટ હાટું.
હા, thank you પેલા બધાને thank you. હા, પેલે બધાને thank you એમ કહી દઈએ આપણે.
લાઈ એક તાર વાત લાઈ લાઈ thank you
હા, thank you, જો thank you હવે.
તમારા બધા સપોર્ટ હાટું.
હા
બાય બાય, ટાટા, રામ રામ. ચાલો કાલે મળીએ નવા બ્લોગ આરે.
હા.
અને તમને મજા આવી તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો. રામ રામ.